નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો હવે જમીન વિહોણા ખેત મજૂરને મળશે દસ હજાર રૂપિયા, લાભ આપતું વિધાર્થી કાર્ડ, રાશનકાર્ડ ધારકોને મોટી ભેટ, ખેડૂતોને મોટો ઝટકો, મહાકુંભ મેળાના મોટા સમાચાર, ગુજરાતના લોક ઉપયોગી પાંચ મોટા સમાચાર. હવે ભાડૂતને મળશે મફત વીજળી અને પાણી, હવે રિચાર્જની અંદર મોટો ફાયદો, ખેડૂતોને માર્ચ મહિનાથી ખુશ ખબર, બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટા સમાચાર અને આજના સૌથી મોટા દસ ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, મહાકુંભ મેળાને લઈને મોટા સમાચાર કે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં હાલમાં મહાકુંભ મેળો શરૂ છે અને આ મહાકુંભ મેળો છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે અને આ મહાકુંભ મેળાની અંદર ગુજરાતમાંથી ત્રણ લાખથી વધારે શ્રદ્ધાળુઓ જાય તેવા અહેવાલો મળી રહ્યા છે. ત્યારે દિવસે ને દિવસે ટિકિટ ભાડાની અંદર વધારો થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર અમદાવાદ સહિત બીજા જિલ્લામાંથી વીસ જેટલી સ્પેશિયલ ટ્રેનો જઈ રહી છે. એ પણ ટ્રેનોની અંદર વેઇટિંગ છે એ સતત જોવા મળી રહ્યું છે. ટ્રેન છે એ પણ આખે આખી બુક થઈ જાય છે અને ગુજરાતના અમદાવાદમાંથી પાંત્રીસ જેટલી દરરોજ બસો છે એ પણ પ્રયાગરાજમાં જઈ રહી છે અને એમાં વ્યક્તિ દીઠ દસથી તેર હજાર રૂપિયા ભાડું છે એ વસૂલ કરવામાં આવે છે આવવા જવાનું. અને વિમાનો એટલે કે ફ્લાઇટો છે એ પણ દિવસે ને દિવસે મોંઘી થતી જાય છે. ચાલીસ હજાર જેટલું ભાડું ફ્લાઇટની અંદર જોવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ કે પ્રયાગરાજમાં એટલે કે મહાકુંભ મેળાની અંદર વ્યક્તિઓ દિવસે ને દિવસે જઈ રહ્યા છે ત્યારે સતત વેઇટિંગ છે એ જોવા મળી રહ્યું છે. તમે પણ પ્રયાગરાજ જવા માંગતા હો તો વહેલી તકે ટિકિટ છે એ બુક કરાવી દેજો. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી આ મેળો છે એ હજી ચાલશે, તમે લાભ છે એ લઈ શકો છો. ભાડા છે ખૂબ જ વધી જાય અને વેઇટિંગ છે એટલે કે ટિકિટો પણ બુક થઈ જાય એ પહેલાં વહેલી તકે મહાકુંભમાં જવા માગો છો તો ટિકિટ છે એ બુક કરાવી લેજો. ત્યાર પછી લોક ઉપયોગી સમાચારો પર નજર કરીએ તો મિત્રો, રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવાની તારીખ છે વધારવામાં આવી છે અને હવે છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ કરવામાં આવી છે. મિત્રો, હજી સુધી તમે રાશન કાર્ડનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે કરાવી લેજો, કેમ કે રાશન કાર્ડની અંદર કેવાયસી કરાવવું ફરજિયાત છે. ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ છે લાગુ કરવામાં આવશે. આઠમું પગાર પંચ લાગુ થશે ત્યાર પછી સરકારી કર્મચારીના પગારની અંદર અધધ વધારો છે એ જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો છત્રીને લઈને મોટા સમાચાર કે વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તમે વાંધા અરજી કરી શકશો. હજી છત્રીની અંદર વાંધા અરજી બાકી હોય તો તમે વીસ જાન્યુઆરી સુધીમાં કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો રાજ્યની અંદર ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી પ્રક્રિયા છે એ ખાલી પડેલી છે. ત્યારે મિત્રો, એક જ મહિનાની અંદર નિમણૂક પત્રો છે આપી દેવામાં આવશે અને આ ભરતી પ્રક્રિયા છે પૂર્ણ કરી દેવામાં આવશે એવી શિક્ષણ મંત્રી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ફ્રીમાં આધાર અપડેટ કરવાની તારીખ છે એ પણ લંબાવવામાં આવી છે અને હવે ચૌદ જૂન બે હજાર પચીસ સુધી તમે ફ્રીમાં આધાર છે એ અપડેટ કરાવી શકશો. તમારી પાસે દસ વર્ષ જૂનું આધાર કાર્ડ છે, આધાર કાર્ડની અંદર તમે નામની અંદર સુધારો કરવા માગો છો, સરનામાની અંદર સુધારો કરવા માગો છો તો ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને તમે ફ્રીમાં આધાર છે એ અપડેટ કરાવી શકશો.
સમાચારોની અંદર આગળ વધીએ તો ખેડૂતોને લાગ્યો મોટો ઝટકો. ઇફકો દ્વારા ખાતરના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. રાસાયણિક ખાતરના ભાવની અંદર અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે એનપીકે દસ છવ્વીસ છવ્વીસ અને એનપીકે બાર બત્રીસ હોળ નામની જે ખાતરની બેગ આવે છે, એટલે કે પચાસ કિલોની બેગ આવે છે, એ બેગના ભાવની અંદર વધારો કરવામાં આવ્યો છે. અઢીસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને નવા ભાવ મુજબ હવે આ ખાતરની થેલી છે એ સત્તરસો ને વીસ રૂપિયે ખેડૂતોને મળશે. આમ ખેત ઉત્પાદનના ખર્ચની અંદર વધારો થશે, કેમ કે ખાતરના એટલે કે રાસાયણિક ખાતરના ભાવની અંદર સરકાર દ્વારા એટલે કે ઇફકો દ્વારા વધારો કરવામાં આવ્યો છે, જેમને કારણે ખેડૂતોને મોટો ઝટકો પણ લાગ્યો છે. મિત્રો, ઇફકો કંપની દ્વારા જાણી જોઈને ભાવ વધારો કરવામાં આવ્યો છે, કેમ કે આવનાર દિવસોની અંદર ઉનાળુ પાકનું વાવેતર થવાનું છે, તો આ વાવેતર પહેલાં ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોને મોટો ફટકો છે આ ભાવ વધારાને કારણે પડશે. ત્યાર પછી જમીન વિહોણા ખેત મજૂર છે એમને દસ હજાર રૂપિયાની સહાય મળશે. ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ રાજ્ય સરકાર જમીન વિહોણા જે ખેડૂતો છે એમને વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય આપશે. અને મિત્રો, આ સહાય છે એ છત્તીસગઢના ખેત મજૂરો છે એમને મળશે અને ત્યાંના સીએમ જે વિષ્ણુદેવ સાંઈ છે એમણે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે છત્તીસગઢની અંદર ભાજપની જ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, તો છત્તીસગઢના જે ખેત મજૂરો છે એમને દસ હજાર રૂપિયાની વાર્ષિક સહાય આપવામાં આવે તો ગુજરાતના પણ જે ખેત મજૂરો છે એમને વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય શા માટે આપવામાં ન આવે? તો ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર દ્વારા જે ખેત મજૂરો છે એમને દસ હજાર રૂપિયાની સહાયનો લાભ મળવો જોઈએ કે ના મળવો જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને છત્તીસગઢના જે ખેડૂત ખેડૂતો એટલે કે ખેત મજૂરો છે એમને હવે વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. ગુજરાતમાં પણ આવનાર દિવસોની અંદર પંચાયતની અને નગરપાલિકાઓની ચૂંટણી આવવાની છે, તો આ ચૂંટણી ટાણે મુદ્દો છે એ ઉઠાવવામાં આવે તો ત્યાર પછી જે મોટી ચૂંટણી આવવાની હોય એની અંદર સરકાર દ્વારા આવી યોજનાઓ છે એ શરૂ કરવામાં આવી શકે છે. જો ખેડૂતો જાગૃત બને તો સરકાર સુધી આ માહિતી પહોંચાડવામાં આવે તો આવી યોજના છે એ છત્તીસગઢમાં શરૂ છે એવી ગુજરાતમાં પણ શરૂ થઈ શકે છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો વિદ્યાર્થીઓ માટે બે મોટા સમાચાર કે મિત્રો, આવનાર મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે, ત્યારે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખાસ સારથી પોર્ટલ છે એ શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પરથી વિદ્યાર્થી અને વાલીઓ અભ્યાસને લગતી મૂંઝવણ છે એ દૂર કરી શકશે. અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે વોટ્સઅપ હેલ્પલાઇન નંબર છે એ પણ જાહેર કરવામાં આવ્યો છે. એમાં પણ વિદ્યાર્થીઓ અને વાલીઓ પોતાનું સોલ્યુશન છે એ મેળવી શકશે. અહીંયા ખાસ કરીને નવ્વાણું જીરો નવ્વાણું બાવીસ છ અડતાલીસ વોટ્સઅપ નંબર છે. વિદ્યાર્થીઓને કે વાલીઓને જેટલી પણ મૂંઝવણ હોય એ મૂંઝવણ તમે આ નંબર ઉપર મોકલી શકો છો, ત્યાં મેસેજ કરી શકો છો, ત્યાંથી તમને મદદ કરવામાં આવશે. તો ખાસ કરીને આવનાર દિવસોની અંદર બોર્ડની પરીક્ષા આવી રહી છે, જેની અંદર વિદ્યાર્થીઓ અને વાલીઓને મૂંઝવણ ન થાય એટલા માટે શિક્ષણ બોર્ડ એક્ટિવ બન્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો વિદ્યાર્થીઓને લાભ આપતું એક કાર્ડ એટલે કે અપાર કાર્ડ, આ ખાસ કાર્ડ છે એ દરેક વિદ્યાર્થીઓએ કઢાવી લેવું જોઈએ. જે પણ વિદ્યાર્થી હશે એમને માહિતી હશે જ તે અપાર કાર્ડની. અપાર કાર્ડની અંદર દરેક વિદ્યાર્થીની માહિતી હશે, એટલે કે વિદ્યાર્થીના જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ દરેક ડોક્યુમેન્ટ એમાં જોડવામાં આવશે. ખાસ કરીને એની શૈક્ષણિક કારકિર્દી છે એમને લગતા દરેક ડોક્યુમેન્ટ છે એમાં જોડવામાં આવશે. આ એક એવું કાર્ડ છે જે આધાર કાર્ડની જેમ જ કામ કરશે. જ્યારે પણ તમારે જરૂર પડે ત્યારે તમે આ કાર્ડ આપી અને ઘણા બધા કામો છે એ કરાવી શકશો. મિત્રો, આ કાર્ડ છે હાયર સેકન્ડરી સુધીના વિદ્યાર્થીઓ સુધી વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવશે. ખાસ આપને જણાવી દઈએ કે હજી સુધી તમે અપાર કાર્ડ નથી કઢાવ્યું, તમારા ઘરની અંદર તમારા ફેમિલીમાં કોઈ વિદ્યાર્થી છે તો વહેલી તકે અપાર કાર્ડ છે એ કઢાવી લેજો. આવનાર દિવસોની અંદર અપાર કાર્ડનો ખૂબ જ ઉપયોગ થવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના રાશન કાર્ડ ધારકોને મળી છે મોટી ભેટ. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ભાવનગરના પરા વિસ્તારની અંદર પ્રથમ વખત અન્નપૂર્તિનું મશીન છે એ શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, આ મશીન શું છે? તો આ મશીન એટીએમ જેવું જ મશીન છે. જે રીતે તમે એટીએમની અંદર એટીએમ કાર્ડ નાખો છો ત્યાર પછી પૈસા કાઢી શકો છો, એવી જ રીતે તમારે તમારું રાશન કાર્ડ છે એ સ્કેન કરવાનું રહેશે અને ત્યાર પછી તમે તમારા હકનું રાશન એટલે કે ઘઉં અને ચોખાનો જથ્થો છે એ મેળવી શકશો. મિત્રો, અત્યાર સુધી એવું હતું કે રાશન લેવા જ્યારે તમે જાઓ ત્યારે ઘણી વખત દુકાનો બંધ હોય અથવા તો દુકાનદાર દ્વારા તમને ઓછું રાશન આપવામાં આવતું હોય અથવા તો દુકાનદાર છે એ રાશનની અંદર ખરાબ રાશન આપતા હોય અથવા તો ગેરરીતિ કરતા હતા. તો આવી ઘણી બધી ગેરરીતિ અટકાવવા માટે ગુજરાત સરકાર દ્વારા રાશન વિતરણનું એટીએમ છે એ બહાર પાડવામાં આવ્યું છે અને એ એટીએમનું નામ છે એ અન્નપૂર્તિ મશીન રાખવામાં આવ્યું છે. આના દ્વારા તમે તમારા હકનું રાશન છે એ મેળવી શકશો અને આ એટીએમ છે એ ચોવીસ કલાક ચાલુ હશે, એટલે કે જ્યારે પણ તમારી અનુકૂળતા હોય ત્યારે તમે તમારું રાશન કાર્ડ લઈ અને એ એટીએમ એટલે કે મશીને જશો તો અમુક જ મિનિટની અંદર એ ત્યાં બારકોડ એટલે કે બાયોમેટ્રિક સ્કેન કરી અને એ રેશન કાર્ડ દ્વારા તમને તમારા હકનું અનાજ છે એ આપી દેવામાં આવશે, એટલે કે એ મશીનમાંથી જ તમારું અનાજ છે એ નીકળશે તમારા હકનું. તો ગુજરાત સરકાર દ્વારા જે અનાજ મળે છે અને કેન્દ્ર સરકાર દ્વારા બંને જે અનાજ મળે છે એ તમારા રાશન કાર્ડ ઉપર તમે અનાજ છે એ એટીએમમાંથી કાઢી શકશો, એટલે કે અન્નપૂર્તિ મશીનમાંથી કાઢી શકશો. હાલમાં આ પાયલોટ પ્રોજેક્ટ છે એ ગુજરાતના ભાવનગર જિલ્લાની અંદર શરૂ કરવામાં આવ્યો છે. આ પાયલોટ પ્રોજેક્ટ છે એ સક્સેસ જશે ત્યાર પછી ગુજરાતના દરેક જિલ્લાની અંદર આવું અન્નપૂર્તિનું મશીન છે એ શરૂ કરવામાં આવશે. એને આધાર બેઝ ઉપર ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો છે એ પોતાના હકનું રાશન ગમે ત્યારે, એટલે કે ચોવીસ કલાકમાં ગમે ત્યારે મેળવી શકશે રેશન કાર્ડ દ્વારા. રાશન કાર્ડ ધારકોને આના થકી મોટો ફાયદો થશે, પોતાના હકનું રાશન છે એ ગમે ત્યારે મળી જશે, દુકાનદાર છે એ પણ ગેરરીતિ કરી શકશે નહીં. તો ગુજરાત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને અન્નપૂર્તિ મશીનને લઈને મોટી ભેટ. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતો પાસેથી પહેલી માર્ચ બે હજાર પચીસથી ઘઉંની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. ગુજરાતની અંદર બસો ને ચૌદ જેટલા ખરીદ કેન્દ્રો છે, એ કેન્દ્ર ઉપરથી ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી છે એ રાજ્ય સરકાર કરશે. આપને જણાવી દઈએ કે ચોવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘઉંનો ટેકાનો ભાવ છે એ આ વર્ષે જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પોતાના ઘઉંનું ટેકાના ભાવે વેચાણ કરવા માગે છે એ હાલમાં નોંધણી છે એ કરાવી શકે છે. હાલમાં નોંધણીની પ્રક્રિયા ચાલુ છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન નોંધણી છે એ કરાવી શકશો. આપને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં તેત્રીસ હજાર આઠસો ને ત્રેસઠ જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી છે. હાલમાં નોંધણીની પ્રક્રિયા ચાલુ છે. આ દરેક ખેડૂત ભાઈઓ છે એ પોતાના ઘઉંની ટેકાના ભાવે વેચાણ છે એ કરી શકશે. તો તમારી પાસે પણ ઘઉં છે, એટલે કે તમે ઘઉંનું વાવેતર કરેલું છે અને એ ઘઉંને તમે ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો તો વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી દેજો. સરકાર છે એ માર્ચ બે હજાર પચીસથી ઘઉંની ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ કરશે. ખેડૂતો માટે ખુશખબર, બજારની અંદર ઘઉંનો ઓછો ભાવ હોય તો ખેડૂતો ટેકાના ભાવે વેચાણ કરી અને ઘઉંના સારા ભાવો છે એ મેળવી શકે છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો મોબાઈલ ફોન રાખનાર લોકો માટે આવી ગઈ છે ખુશખબર. ખાસ કરીને બે સિમ કાર્ડનો ઉપયોગ કરે છે એ લોકો માટે આ કામના સમાચાર છે. મિત્રો, ટ્રાય દ્વારા નવા નિયમો છે જાહેર કરવામાં આવ્યા છે. આપ સૌ જાણો છો કે બંને સિમ એક્ટિવ રાખવા માટે બંને સિમ કાર્ડમાં રિચાર્જ કરાવવું જરૂરી છે અને તમે રિચાર્જ નથી કરાવતા તો નેવું દિવસ પછી તમારો એ નંબર છે એ નિષ્ક્રિય કરી દેવામાં આવે છે. ત્યારે મિત્રો, મહત્વપૂર્ણ માહિતી એ મળી રહી છે કે તમે સિમ કાર્ડની અંદર વીસ રૂપિયાનું પ્રીપેડ બેલેન્સ રાખશો તો કંપની એ વીસ રૂપિયા કાપી લેશે અને તમારી વેલિડિટી છે એ ત્રીસ દિવસ સુધી વધારી દેશે અને ત્યાર પછી પણ પંદર દિવસનો ગ્રેસ પીરિયડ છે તમને આપવામાં આવશે. આ માત્ર વીસ રૂપિયામાં ચાર મહિના સુધી તમારું સિમ કાર્ડ છે તમે એક્ટિવ રાખી શકશો. તો મિત્રો, ખાસ આપ સૌ જાણો છો કે રિચાર્જ નથી હોતું તો તમે વાતચીત પણ કરી શકતા નથી અને કોલ આવતા પણ બંધ થઈ જાય છે અને અમુક સમય પછી એટલે કે ત્રણ મહિના પછી તમારું સિમ કાર્ડ છે એ પણ નિષ્ક્રિય કરી દેવામાં આવે છે. પરંતુ તમે એ સિમ કાર્ડની અંદર થોડુંક પ્રીપેડ બેલેન્સ રાખો છો તો માત્ર વીસ રૂપિયામાં તમે એકસો ને વીસ દિવસ એટલે કે ચાર મહિના અને ત્યાર પછી પંદર દિવસનો ગ્રેસ પીરિયડ એટલે કે ટોટલ ચાર મહિના અને પંદર દિવસ સુધી તમારું સિમ કાર્ડ છે એ એક્ટિવ રાખી શકો છો. મોબાઈલ ફોન રાખનાર લોકો માટે આવી ગઈ છે ખુશખબર. ટ્રાય દ્વારા નવા નિયમો છે એ લાગુ કરવામાં આવ્યા છે.
ત્યાર પછી ગુજરાતના લોકો જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એ બજેટ ફેબ્રુઆરી મહિનામાં રજૂ થવાનું છે. તો બજેટને લઈને સૌથી પહેલાં સમાચાર મળી રહ્યા છે કે ઓગણીસ ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર છે એ શરૂ થશે અને વીસ ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે એ ગુજરાતનું બજેટ રજૂ કરશે. ખાસ કરીને મધ્યમ વર્ગના લોકોની આના ઉપર નજર હોય છે. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસનું બજેટ છે એ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ કરવામાં આવશે. પહેલાં આ બજેટ છે એ માર્ચ મહિનામાં રજૂ થતું હતું, ત્યાર પછી લોકડાઉનની અંદર સમયગાળો ફેરવવામાં આવ્યો હતો અને હવે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે એ ગુજરાતનું બજેટ રજૂ કરશે. અને આપને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારનું બજેટ છે એ કેન્દ્ર સરકાર પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ કરશે અને આ બજેટની અંદર ખેડૂતો આશા રાખીને બેઠા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે ખેડૂતોને છ હજાર રૂપિયા મળે છે એ હપ્તો વધારવામાં આવશે અને હવે ખેડૂતોને દસ હજાર રૂપિયા આપવામાં આવશે અને જે ટેક્સની અંદર સ્લેબ છે એ સ્લેબની અંદર પણ રાહત આપવામાં આવશે. સાત લાખ સુધી ટેક્સ માફ છે, પરંતુ હવે આવક મર્યાદા દસ લાખ સુધી ટેક્સ માફ કરવામાં આવશે એવી પણ ચર્ચા ચાલી રહી છે. તો ખાસ કરીને મધ્યમ વર્ગના લોકો છે, ખેડૂતો છે, એમને મોટો ફાયદો થશે. કેન્દ્ર સરકાર છે એ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બજેટ રજૂ કરશે અને ગુજરાત સરકાર છે એ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બજેટ રજૂ કરશે અને આ બજેટની અંદર નવી યોજનાઓ છે એ બહાર પાડવામાં આવશે અને જૂની યોજનાઓ છે એમાં પણ પૈસા રૂપે બજેટ છે એ ફાળવવામાં આવશે. એમની દરેક માહિતી છે એ હું તમને યોજના થકી, એટલે કે નવી યોજના બહાર પડેલી હોય તો એમની માહિતી અને જૂની યોજનાની અંદર કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે, કેટલા લોકોને લાભ મળશે એ એ માહિતી સાથેની સંપૂર્ણ વિગત છે, એટલે કે બજેટની સંપૂર્ણ વિગત છે એ તમને જણાવી દે. એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ખેડૂતોને મળશે મોટી ભેટ. મિત્રો, આપ સૌ જાણો છો કે કેન્દ્ર સરકાર દ્વારા ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ફાર્મર કાર્ડ કઢાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતની અંદર ટાર્ગેટ હતો કે છાસઠ લાખ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી છે એ કરાવવું પડશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી ત્યાર પછી અત્યાર સુધીમાં તેત્રીસ લાખથી વધારે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી છે એ ગુજરાતની અંદર કરી દીધી છે. એટલે કે જેટલો ટાર્ગેટ હતો એમાંથી પચાસ ટકા ખેડૂતોએ નોંધણી છે એ કરાવી દીધી છે અને ગુજરાત છે એ અગ્રેસર બન્યું છે, જેમને કારણે ભારત સરકાર એટલે કે કેન્દ્ર સરકાર છે એ ગુજરાતને ગ્રાન્ટ આપશે, પ્રોત્સાહક ગ્રાન્ટ આપશે, એટલે કે એકસો ને ત્રેવીસ પોઈન્ટ પંચોતેર કરોડની ગ્રાન્ટ આપશે અને આ ગ્રાન્ટ છે એ ખેડૂતો પાછળ વાપરવામાં આવશે. તો ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ફાર્મર કાર્ડની અંદર ગુજરાતની અંદર સૌથી વધારે ખેડૂતોએ સૌથી પહેલાં નોંધણી કરાવી છે, એટલે કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહક ગ્રાન્ટ છે એ આપવામાં આવશે અને ખેડૂતો પાછળ વાપરવામાં આવશે. આપને જણાવી દઈએ કે આની અંદર સૌથી પહેલાં ગુજરાતની અંદર નવસારી જિલ્લો છે એ પ્રથમ ક્રમે આવે છે, ત્યાર પછી ડાંગ જિલ્લો આવે છે અને ત્યાર પછી જુનાગઢ જિલ્લો આવે છે કે એ જિલ્લાના ખેડૂતોએ સૌથી પહેલાં નોંધણી કરાવી છે ફાર્મર રજિસ્ટ્રીની અંદર. આપ સૌ જાણો છો કે તમે પણ ફાર્મર રજિસ્ટ્રીમાં રજિસ્ટ્રેશન કરાવશો ત્યાર પછી જ તમને આવનાર હપ્તો છે એ આપવામાં આવશે. અને કેન્દ્ર સરકારની જે બીજી યોજનાઓ ચાલી રહી છે, પાક નુકસાન અંગેની યોજના છે, ત્યાર પછી પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના છે, અથવા તો બીજી ઘણી બધી યોજનાઓ છે કે એની અંદર ખેડૂત ભાઈઓ તો જ લાભ લઈ શકશે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવે છે. તો હજી સુધી તમે ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર નોંધણી નથી કરાવી તો વહેલી તકે કરાવી દેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર તમને હપ્તો અને કેન્દ્ર સરકારની જેટલી યોજનાઓ ચાલે છે એના લાભ છે એ મળતા રહે. સમાચારની અંદર આગળ વધીએ તો દિલ્હીની અંદર સિત્તેર સીટો માટે વિધાનસભાની ચૂંટણીની તારીખો છે એ જાહેર થઈ ગઈ છે. ત્યારે ત્યાં ચૂંટણીનો પ્રચાર છે એ જોરશોરથી ચાલી રહ્યો છે. ત્યારે અરવિંદ કેજરીવાલે શનિવારે વધુ એક જાહેરાત કરતા કહ્યું હતું કે દિલ્હીની અંદર ભાડુઆત જે લોકો છે એમને પણ હવે મફત વીજળી અને મફત પાણીનો લાભ છે એ આપવામાં આવશે. અત્યાર સુધી ભાડુઆત લોકો છે એમને મફત વીજળી અને મફત પાણી આપવામાં આવતું નથી, પરંતુ ત્યાં ફરીથી આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો ભાડુઆત લોકો છે એમને પણ મફત વીજળી અને મફત પાણી છે એ આપવામાં આવશે. ખાસ કરીને પૂર્વાચલ સમાજના જે લોકો છે એમને આ ફાયદો થશે. અરવિંદ કેજરીવાલ દ્વારા દિલ્હીની અંદર મફત વીજળી અને મફત પાણીની જાહેરાત છે એ કરી દેવામાં આવી છે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની ઉનાળુ પાકના વાવેતરને લઈને મોટી આગાહી. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ઉનાળુ પાકનું વાવેતર છે એ માર્ચ મહિનાથી કરી શકાય એવી શક્યતાઓ છે, કેમ કે ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ વધારે ઠંડી છે એ જોવા મળશે અને વીસ જાન્યુઆરી પછી ખેડૂત ભાઈઓ છે એ ઉનાળુ પાકનું વાવેતર શરૂ કરી દેતા હોય છે, પરંતુ વધારે ઠંડી પડે તો પાકનો ઉગાવો છે એ પણ સારો આવતો નથી અને બિયારણ છે એ પણ નિષ્ફળ જતું હોય છે. ત્યારે ઉનાળુ પાકનું વાવેતર છે એ આ વખતે માર્ચ મહિનાથી થાય એવી શક્યતાઓ રહેલી છે. જાન્યુઆરી મહિનાની અંદર માવઠું થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે અને ફેબ્રુઆરી મહિનાની અંદર ઠંડી પડવાની પણ તેમણે સંભાવના વ્યક્ત કરી છે અને શિયાળો પણ લાંબો ચાલશે એવું પણ એમણે એક આગાહીની અંદર જણાવ્યું હતું. ત્યાર પછી આગળ જોઈએ તો ફ્યુલ સરચાર્જની અંદર ઘટાડો કરવાથી જાન્યુઆરી મહિનાની અંદર ખેડૂતોને વીજળી બિલ છે એ ઓછું આવ્યું છે. તમારે વીજળી બિલ આ મહિને ઓછું આવ્યું કે નથી આવ્યું એ ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતમાં નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતરનો વિવાદ છે એ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. ગુજરાત સરકાર જણાવે છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર ખરીદવું કે ન ખરીદવું એ ગુજરાતના ખેડૂતો ઉપર છે, એટલે કે ફરજિયાતપણે ખરીદવું જરૂરી નથી, પરંતુ ખાતરના જે વિક્રેતાઓ છે એ લોકો કહે છે કે અમને ઉપરથી આદેશ છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી ખાતર છે એ ફરજિયાતપણે આપવું. એટલે કે ત્રણ થેલી તમે ખાતર ખરીદો છો તો એના ઉપર એક બોટલ છે એ ફરજિયાતપણે તમને દવા સ્વરૂપે આપવામાં આવે છે અને આ નિર્ણયને કારણે ખેડૂતોની અંદર ભારે રોષ છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે નેનો ડીએપી ખાતર, નેનો ડીએપી યુરિયા છે એ તમારે ખરીદવું કે ન ખરીદવું એ તમારા ઉપર છે. ખાતરના જે વિક્રેતાઓ તમને ફરજિયાતપણે આપતા હોય તો તમે નકારી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે કે ઉનાળો આવે ત્યાં સુધીમાં ગુજરાતની અંદર ત્રણ માવઠા થવાની સંભાવના છે. તો મિત્રો, બાકી રહેલ શિયાળો અને આવનાર ઉનાળા દરમિયાન ત્રણ માવઠા માટે તમે તૈયાર રહેજો, કેમ કે રમણીકભાઈ વામજાએ આગાહી કરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો નવી જુવારની અંદર ઓછી વેચાવલીને કારણે ભાવમાં પચાસથી સો રૂપિયાનો સુધારો થયો છે અને જુવારના ભાવો છે એ નવસો ને પંદર રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુની બજારમાં હવે તેજી અને મંદીનો આધાર છે એ રમઝાનની નિકાસ અને માંગ ઉપર રહેશે. મિત્રો, ખાસ કરીને જીરુના ભાવો છે એ એવરેજ હાલમાં જોવા મળી રહ્યા છે બેતાલીસો રૂપિયાની સપાટીએ. ત્યાર પછી આગળ જોઈએ તો આ વર્ષે ગુજરાતમાં ઘઉંનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું છે, તો જીરુની અંદર વાવેતરમાં પંદર ટકાનો ઘટાડો થયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતમાં કપાસની બજાર બજાર છે એ એવરેજ જળવાઈ રહેલી છે. ઊંચો ભાવ છે એ પંદરસો ને પંચોતેર રૂપિયા આજે નોંધાયો છે, પરંતુ એવરેજ ભાવ છે એ કપાસની અંદર પંદરસો રૂપિયાની સપાટીએ જળવાઈ રહેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચણાની બજારમાં ભાવમાં ઘટાડો થયો છે, હજી પણ ભાવ ઘટે તેવી શક્યતાઓ રહેલી છે. અગિયારસો ને ત્રીસ રૂપિયા ચણાનો ટેકાનો ભાવ છે એ વર્ષ બે હજાર પચીસમાં જાહેર કરેલો છે. જો વધારે ભાવ ઘટે ચણાની બજારમાં તો તમે અગિયારસો ને ત્રીસ રૂપિયા ટેકાના ભાવે ચણાનું વેચાણ કરી અને મેળવી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો લાલ અને સફેદ ડુંગળીના ભાવ છે એ ઘટ્યા છે. ચારસો ને પચાસ રૂપિયાની એવરેજ સપાટીએ સારી ડુંગળીના ભાવ છે એ ખેડૂતોને મળી રહ્યા છે. ખરાબ ક્વોલિટીની ડુંગળી હોય તો ત્રણસોની ત્રણસો પચાસની ત્રણસો એંસી રૂપિયાની સપાટીએ ખેડૂતોને ડુંગળીના ભાવ મળી રહ્યા છે. સફેદ ડુંગળીના ભાવ થોડાક વધારે ઘટ્યા છે. ડુંગળી લાલ ડુંગળીના ભાવ છે એમાં સારી ક્વોલિટી હોય તો ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. તો આ હતા આજના ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આવી વધારે માહિતી માટે અમારી Khissu News YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.